વાત મારે ખાસ કહેવી છે કે દુનિયામાં માણસ જેનાથી ડરવાનું છે એનાથી નથી ડરતો, નથી ડરવાનું એનાથી બહુ ડરે છે. એક મહત્ત્વનો મુદ્દો આજે મારે કહેવો છે, તમને કામ લાગશે અથવા તો અન્ય ઘણાને કામ લાગે એવી વાત છે. તમને ટચ થતી હોય તો ધ્યાનથી સાંભળજો. આ વાત કદાચ તમને ટચ ન થતી હોય તો તમે બીજાને પાસ ઓન કરજો, બહુ જરૂરી છે. થોડા દિવસ પહેલાં એક દિવસ જાહેર થયેલો, 31 મે એટલે વિશ્વ તમાકુ નિષેધ દિન. એમાં પણ ખાસ કરી અને ધૂમ્રપાન એટલે કે બીડી, સિગારેટ એટલા બધા ભયંકર છે. એક રિપોર્ટ બહાર પડ્યો કે ભારતમાં દર વર્ષે 10 લાખ માણસો ધૂમ્રપાનથી મરે છે. કેટલા? 10 લાખ માણસો ધૂમ્રપાનથી, બીડીથી. આપણે કોરોના કોરોના કરીએ છીએ, પણ એના આંકડા અને આના આંકડામાં કેટલો મોટો તફાવત છે. 10 લાખ માણસો કદાચ કોરોનાથી ભારતમાં મર્યા નથી. અને આ પાછું એવરી યર, દર વર્ષે 10 લાખ માણસો મોત થાય છે ધૂમ્રપાને કરીને, બીડી સિગારેટે કરી, અને આ આંકડો દર વર્ષે વધતો જાય છે. અને 5 લાખ લોકો કેન્સરમાં દર્દી થાય છે અને કેન્સરને કારણે મૃત્યુ પામે છે. ધૂમ્રપાનને કારણે થનારા કેન્સર થોડાક સ્ટેટેટિક સાંભળવા જેવા છે, સમજવા જેવા છે. કદાચ આ વાત સાંભળી હોય, ન સાંભળી હોય મને ખ્યાલ નહીં, પણ સમજવી બહુ જરૂરી છે. તમારા ગ્રુપ સર્કલમાં કોઈ વ્યક્તિ હોય તેના વાત તમારે પહોંચાડવી જોઈએ. કદાચ કોઈને હૃદયમાં દીવડો પ્રગટી જાય અને પાછો વળી જાય તો બહુ સારું છે. એક વાત પાકી છે કે આ વાત નહીં કરીએ તો આપણને કાંઈ નુકસાન નથી જવાનું, કરીએ તો આપણને કાંઈ ફાયદો નથી થવાનો. આ વાત સાંભળીને કોઈ બીડી સિગારેટ મૂકી દેશે તે આપણને કંઈ નહીં આપી જાય, પણ એનું જીવન અવશ્ય સુધરી જશે. તાજેતરમાં સંશોધનોએ વાત રજૂ કરી છે કે હવે સમય એટલો વિપરીત આવવા માંડ્યો છે કે દેશની ટીનેજ ગર્લ્સ, એટલે કે 13 ટીનેજ જેને કહેવામાં આવે છે, 13 ટુ 19, 13થી 19 વર્ષની દીકરીઓ, તરુણીઓ એ પણ ધૂમ્રપાનમાં, બીડી સિગારેટ એમાં એટલા બધા આગળ વધ્યા છે, ડબલ આંકડાઓ થઈ ગયા છે. 2009થી 2019 દરમિયાન 4 ગણો એમાં નોંધપાત્ર વધારો થયો છે. પુખ્તોની જાગૃતિને કારણે ધૂમ્રપાન ઘટ્યું છે. મોટી ઉંમરના જે છે એમાં ધીમે ધીમે ધૂમ્રપાન ઓછું થતું જાય છે, પણ એની સામે આ લોકો ધૂમ મચાવે છે. કિશોરો, દીકરા દીકરીઓ 12-13 વર્ષથી શરૂ થઈ જાય છે અને એટલા બધા ખોટા માર્ગે રવાડે ચડી જાય, પાછા વળવા બહુ અઘરા છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે સ્ટ્રેસ દૂર કરવા માટે, સ્ટ્રેસ ફ્રી થવા માટે ધૂમ્રપાન કરીએ છીએ. ઘણા પોતાના શોખ માટે, ઘણા લત લાગી જવાને કારણે, ઘણા એવા સંજોગમાં રહેવાને કારણે, સંગતને કારણે એમાંથી બહાર નીકળી શકતા નથી. ફિફ્ટીન્સની જે બધી હોલીવુડ બધી મૂવીઝ જે હતી, ફિલ્મો, એમાં એક્ટર સતત ધૂમ્રપાન કરતા એમાં બતાવવામાં આવતા. મોટા મોટા એક્ટર્સ છે, હોલિવૂડના એક્ટર વિલન પ્રાઉની સિગારેટ પીવાની અલગ અંદાજ હતી અને અલગ સ્ટ્રેટેજી હતી, સિસ્ટમ હતી કે બીડીને કસ ખેંચી અને ધુવાડાની રિંગ બનાવે અને પછીમાં ફિલ્મીકરણ કરવામાં આવ્યું. એ રિંગ પછી સામે બેઠેલી જે પેલું સ્ત્રી પાત્ર હોય એના ગળામાં એ પહેરાવાઈ જાય. માણસો વાહ વાહી કરે, તાળીઓ પાડે, એને સ્ટેટસ માનવા લાગ્યા. પણ જાગૃતિ આવી. યુરોપ, અમેરિકા જેવા દેશોમાં માણસો યુટર્ન મારવા માંડ્યા, રિવર્સ ગેર મારવા માંડ્યા કે આ ખોટું છે, આ ખરાબ છે, માટે એમાંથી પાછા વળ્યા. એ બધાએ આ બધામાંથી પાછા વળ્યા. પણ ભારતની એક કમનસીબી એવી છે કે ખોટા માર્ગે જતી પ્રજામાં જાગૃતિ આવવી અને યુટર્ન મરાવવો બહુ અઘરો છે. એ વિદેશમાંથી ખોટી ટેવો, ખરાબ વસ્તુઓ શીખવામાં બહુ માહેર છે, બહુ જલ્દી શીખી જાય છે, પણ એમાંથી પાછા વળવાનું એને બહુ અઘરું થઈ પડે છે. માટે આજની આ વાત ખાસ તમારે ધ્યાનમાં લેવા જેવી, એવા લોકો સુધી પહોંચાડવા જેવી છે. એમ કહેવાય છે, ભારતમાં 40% વસ્તી ધૂમ્રપાન કરતી ધ્યાનમાં આવી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO સંસ્થાએ જાહેર કર્યું છે, ભારતમાં આ તમાકુના સેવનને કારણે 13થી 15 વર્ષની ઉંમરના દીકરાઓ શરૂ કરી દે છે. એમાં 10.3% છોકરાઓ અને 9.7% છોકરીઓનો સમાવેશ થઈ ગયો છે. દરેક માવતરોએ હવે જાગવા જેવું છે. દર વર્ષે 90 કરોડ જેટલી સિગરેટ પીવાય છે. 90 કરોડ, એટલે 900 કરોડ સિગરેટ પીવાય છે. એના 6 લાખ મેટ્રિક ટનનું વજન થાય છે. સર્વેક્ષણ પ્રમાણે આ બધાએ જે આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે એ આંકડાઓ બિલકુલ સાચા અને યોગ્ય છે.
દુઃખની વાત એ છે કે સરકાર એનાઉન્સમેન્ટ કરે અને એ પેકેટ ઉપર લખવામાં આવે સ્મોકિંગ કિલ્સ, સ્મોકિંગ છે તમને મારી નાખે છે, મોટા અક્ષરે લખવામાં આવ્યું, તે વાંચતા વાંચતા માણસ સિગારેટ પીવે છે. બહુ સરસ કોઈ સાહિત્યકારે વાત કરી કે સિગરેટના એક છેડે અગ્નિ હોય છે અને બીજે છેડે મૂર્ખ હોય છે. વાત બિલકુલ સાચી. સિગરેટના બીડીના એક છેડે અગ્નિ હોય છે અને સિગરેટના બીજા છેડે મૂર્ખ માણસ હોય છે. મૂર્ખ હોય તે સિગારેટ પીવે, એ બીડી પીવે. આવા આવા ઘણા બધા સારા સારા વિચારો સમાજમાં મૂકવામાં આવ્યા છે. આમાં નિકોટિન એટલા મોટા પ્રમાણમાં હોય છે કે જેને લઈ અને કેન્સર થવાના ચાન્સીસ ઘણા બધા વધી જાય છે. એમાં એવા રસાયણો છે, હૃદય રોગનો હુમલો, બ્રેન સ્ટ્રોક વગેરે વગેરે જે કાંઈ ભયંકર વસ્તુઓ છે બધી જ આ ધૂમ્રપાનમાં છે. કેન્સર પેદા કરનાર તત્વ કેડિયમ છે, નિકોટિન છે, આ બધી વસ્તુઓ શરીરના નુકસાન કરનારી આ બીડીમાં, સિગારેટમાં છે. એમાં રહેલો કાર્બન મોનોક્સાઇડ ઓક્સિજનનો પ્રભાવ ઓછો કરી દે છે અને માટે લોહીમાં હિમોગ્લોબિન ઘટી જાય છે. આપણે સુખી થવા માટે મહેનત કરવાની છે, એ પહેલાં દુઃખી જેને કારણે થઈએ છીએ એ પહેલાં બંધ કરવું જરૂરી છે. એ બંધ કરવું જરૂરી છે. તમારા ઘરમાં વાછટ આવતી હોય, વરસાદની સિઝન હોય, વાછટ આવતી હોય તો નવા બારણા વગેરે બધી લગાડવું એના કરતાં પહેલાં જરૂરી છે જે છે ને પહેલાં બંધ કરો. પહેલાં બારી બારણા બંધ કરો, એ પહેલી જરૂરિયાત છે. એમ આ બધી વસ્તુઓ જે સમાજને અને ખાસ કરીને પોતાને નુકસાન કરનારી છે. એક વર્ષ સુધી દરરોજ 6 બીડી કે સિગારેટ જે પીવે છે એનું 5 વર્ષ જેટલું આયુષ્ય ઘટી જાય છે. કેટલું? 5 વર્ષનું આયુષ્ય ઘટી જાય છે. એટલે આનો અર્થ એમ નહીં કે વહેલા મરવા માટે ચાલુ કરી દેવું, પણ આનાથી સાવચેત અવશ્ય રહીએ, કારણ કે એ શરીરના તમામ ભાગો નુકસાન કરે છે. મગજ, ગળું, ફેફસા, ગાલના કેન્સર, જઠર વગેરે બધાને નુકસાન પહોંચાડે છે. એક બાજુ સરકાર આપણા આરોગ્ય માટે અબજો રૂપિયાના ખર્ચા કરે છે ને બીજી બાજુ માણસ અબજો રૂપિયાના ખર્ચા કરી અને બીમારીઓને નોતરે છે. ડબલ નુકસાન થાય છે.
માણસનું નુકસાન થાય છે અને સરકારનું પણ નુકસાન થાય છે. દર વર્ષે 8 લાખ નવા કેન્સરના રોગ માત્ર ધૂમ્રપાન કરવાને કારણે થાય છે. 38% ટીબીના રોગ, 20% હૃદયના રોગ, 31% શ્વાસના દર્દીઓ એ આ ધૂમ્રપાનને કારણે સમાજમાં તૈયાર થાય છે. માટે આ તમામ વાતો આપને માટે એટલા માટે આજે રજૂ કરી છે. તમે કદાચ ન પીતા હો, તમને એમ થાય અમારે સાંભળીને શું કામ છે, પણ તમે જો નથી પીતા તો જે પીવે છે એના સુધી આ વાત પહોંચાડીએ, એને વિનંતી કરીએ કે ભાઈ તારા હિત માટે, તારા ભલા માટે આ વાત સાંભળ અને આમાંથી થોડો પાછું વળ, કારણ કે પાછું વળવું બહુ જરૂરી છે. નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે કોઈના હિતની વાત કરીએ તો ભગવાન પણ એને મદદ કરે છે અને એના હિતમાં ભગવાન કામ કરે છે. ઘણાને એમ થતું હોય આ મૂકવું છે પણ મુકાતું નથી. કોઈ પણ નાના મોટા વ્યસન હોય એને મૂકવા હોય પણ મુકાતા ન હોય, એનું બહુ મોટામાં મોટું કારણ હરિભક્તો સજ્જનો એ સંગ છે. સંઘને કારણે તમે જે મૂકવા ચાહો છો એ મૂકી શકતા નથી. ન ખાવાનું, ન પીવાનું, ન કરવાનું નથી મૂકી શકાતું, એનું બહુ મોટું કારણ સંગ છે. અને ત્યાર પછી પોતાના મનનો કંટ્રોલનો અભાવ છે. પોતાની જાત ઉપર જેનો કંટ્રોલ હોય એ પછી ગમે તેવા સંગમાં રહેલો હોય પણ એને કોઈ સંગ નડી શકે નહીં. એ વાત એટલી હકીકત છે. તો પહેલાં સંગને શુદ્ધ કરીએ, ત્યારબાદ મનને શુદ્ધ કરીએ, મનને મજબૂત કરીએ, ધારીએ એ જ માર્ગ ઉપર ચાલીએ, ખોટા માર્ગ ઉપર ક્યારેય ચાલીએ નહીં. તો ગમે તેવી ટેવ હોય, ગમે તેવી કુટેવ હોય, ગમે તેવા બંધન હોય, એ તમામ બંધાણો છૂટી જાય છે અને માણસ મુક્ત ગગનમાં વિહાર કરી શકે છે. માટે આવો આજથી નક્કી કરીએ કે નો સ્મોકિંગ. આપણે તો સ્મોકિંગ જો કે ન જ કરતા હોઈએ, પણ આપણી આજુબાજુમાં પણ માણસોને સ્મોકિંગ કરતા આહિસ્તા આહિસ્તા બંધ કરાવીએ. અમે ખાસ કરીને પબ્લિક પ્લેસમાં જતા હોઈએ, પબ્લિક ટ્રાન્સપોર્ટિંગમાં જતા હોઈએ, ટ્રેન હોય, બસ હોય, એ બધામાં બહુ ધ્યાન રાખવું પડે. પ્લેનમાં તો પહેલાં પહેલાં પરમિશન હતી, પણ પછી એ અત્યારે બંધ થઈ ગઈ. તોય ઘણા બધા વાલીડાઓ શું કરે, પ્લેનમાં બંધી હોય બીડી સિગારેટની, તો શું કરે ખબર? ટોયલેટમાં જઈને પી આવે. અને ત્યાં પછી આ લોકો પકડી લે, એર હોસ્ટેસ વગેરે પકડે, દંડ કરે, ફાઇન કરે, પણ સુધરે એ બીજા.
આવો આજે નક્કી કરીએ, સમાજને આપણે સ્વસ્થ કરવો છે, સમાજને આપણે સુરક્ષિત કરવો છે, સમાજને આપણે મજબૂત કરવો છે. માટે વ્યસનને છોડીએ અને વ્યસનને છોડાવીએ. આ બહુ મોટી દેશની સેવા થઈ ગણાશે. આતંકવાદ વર્ષમાં કદાચ 25, 50, 100 માણસોને મારતું હશે ભારતમાં. આતંકવાદ કદાચ 100-200 માણસોને મારતું હશે, પણ સંશોધકો કહે છે, બહુ સ્પષ્ટ પુરાવાઓ છે, 10 લાખ માણસોને આ બીડી મારે છે. પણ બીડી સિગારેટને હજી આપણે આતંકવાદ ગણતા નથી. આ આપણી કમનસીબી છે. જે દિવસે આ સમાજ વ્યસનોને આતંકવાદ માનવા માંડશે, એના પ્રોડક્શન ઉપર, એના વેચાણ ઉપર, એની ખરીદી ઉપર, એના વાપરવા ઉપર સમાજ જ્યારે પાબંદી લગાવવા માંડશે, સમાજ સ્વયં પોતે જાગૃત થઈ જશે, તે દિવસે સમાજ સુખી થશે. બાકી સરકાર ગમે તેટલા કાયદા કાનૂન કરે, પણ એમાં લાંબુ એને કંઈ બેનિફિટ મળતો નથી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ આ વાક્ય આજે હાસ્યાસ્પદ બની ગયું છે, ખરું કે નહીં? ગુજરાતમાં દારૂબંધી છે એટલે બે માણસો દાંત કાઢે. શું કામ? કારણ કે એનું કોઈ અમલીકરણ લાંબુ રહ્યું નથી. એવી રીતે આ બધી બાબતોમાં સમાજ બહુ વિચાર કરે તો એનાથી પાછા વળી શકે અને સુખી થઈ શકે.